રસિયો રૂપાળો રંગ રેલિયો, ડોહાને આવું ગમતું નથી. ચા ચા ખાવા વેચવા ગયો, ડોહાલિયાને ગમતું નથી. મારો રસિયો રૂપાળો ડોહાલિયો ઘરે આવું ગમતું નથી. ડોહો ઘઉં વેચવા ગયો પણ હજી આયો નહીં. હવે તૈયારી હે, આવશે ને તો ખાવું ખાવું કરશે. હું શું ખાવા આપીશ? નથી આપતો પૈસા અને દારૂ પીને જાય અહીંયા ફરતો હોય. હું તો હાવ થાકી જઈ હું, હાવ એટલે હાવ. મને આ હપકણ કરાયું ને એને તો હું તો કહું યારું આડો ન ઉતરો. હું તો હાવ થાકી જઈ એટલે હાવ. શું કરવું મારે કો? હાવ થાકી હું હવે, હાવ. હવે તૈયારી હે, ઈ ગયો હે બોટાદ અને ઈ આવશે એટલે તરત જ ભંડોળ કરવા માંડશે. મારી તો દશા હે, હું કરીશ કો? હું તો આમ જોઉં ને આમ જોઉં ને હરામ કઈ ખબર પડવી.
માજો બૈરાને બધા પૈસા આપી દીધા, ઘઉં વેચી અને મારે આ દારૂ ગામમાં બંધ કરાયો હે ને હાલ તું ઠામ કોઈ નથી ને આ માથું ઉતરતું નહીં. આ દારૂ વિના તો મારે કેમ કાઢવું હવે? અને આમને શું હુજ્યું હશે ગામના ને કા સરપંચને ને મુખીને ને એમને કા દારૂ બંધ કરાવી નાખ્યો. મારા જેવાને એક મિનિટ ન રહેવાતું ને આ દારૂ બંધ કરીને તો આ મારી આખી દશા બગડી ગઈ. અને આને આ પૈણા પૈસા તો હાવ હિસાબ હાથમાં દઈ દીધો હે ને, એટલે એક રૂપિયો મન નહીં આપતી અત્યારે. લે હવે જઈને એને મારે માગવા પડશે, ન કે પછી બાજીને એને મારવી પડશે. હું તો આ બટકાવી દીધું હે ને ઠામ કોઈ, હું તો હેરાન થઈ ગયો હું. અને ઠામ કોઈ ન રહેવો તો આ નશા વિના તો મને ઠામ કોઈ હમું નહીં આવતું. ઘરે જ આવવા દે ને ડોશી બૈરા પાસે પૈસા મારે માગવા પડશે, ન કે મને નહીં હમું આવે. આમ જો તો આને આમ જોવો તો આ કેવી આમ નીંદર કરે હે. ઓય! બેઠી થા, બેઠી થા, આમ બેઠી થા.
આયા તમે?
હા, ઓલા પૈસા થોડાક યાર, મને થોડાક પૈસા દે, મારે જરૂર હે અત્યારે.
પૈસા નથી અત્યારે, બધા પૈસા થઈ રહ્યા. શું તમારે પૈસા કરવા હે?
પણ પૈસાની મારે જરૂર હે, હું અહીંયા ભરવા જવાના નામાના દુકાન વાળાને.
ઈ ના માનો, હું ભરી આવીશ, તમારે નથી જવાની જરૂર. તમને તો ખાવા સીધા સીની ખબર પડે હે.
ઓલા દુકાન વાળો ચેદુ નો મારી પાસે માઇક માઇક કરે કે પૈસા દઈ દો, ઘઉં વેચી નાખ્યા ને પૈસા બધા ચા નાખ્યા, થોડાક પૈસા લાય 500 600 રૂપિયા એના બાકી દી આવું.
ઈ તમારે કઈ ચિંતા ન કરવાની, હું ભરી આવીશ. તું તાર બે ના બે ગણો.
આને આ હિસાબ દીધા પછી હું કંટાળી ગયો. આ બૈરાને કોઈ દી હિસાબ દેવાય નહીં. 500 રૂપિયામાં તારા બા 500 રૂપિયા ભરવાના અહીંયા લાઈને હું આમ અહીંયા નીકળું તો એમ કે કઈ ડોહા અહીંયા આયા પૈસા ભરવાના હે.
મને ખબર હે તમારા ગોતીડામાં રેડવા જોઈએ હે, મને ખબર હે. તમે બહુ બોલશો માં મારા હામું, મને ખબર હે.
ત્યાં ઘઉં બહુ વેચીને આ પૈસા અમથા તને હાથમાં આપી દીધા હે.
હાથમાં છે કઈ આ શું છોકરા બોકરા મોટા કરવા ઈ મારે નહીં જોવાનું? તારે શું ગામમાં પી નકરા આટા મારવા હે?
કોઈ આટા નહીં મારતા. સોડિયું બોડિયું ને પૈસા મહિને મહિને આ કેટલા ભરવા પડે અત્યારે.
હમણાં આ મા મહિનામાં છોકરાનો છોડીના લગ્ન આવશે, તું લાવ ઈચ્છાથી કેતો.
ઈ તો મારે લાવવાનું હે આ પૈસા. તું 500 રૂપિયા લાઈને ઓલો દુકાન વાળો મારી ઘાણી કરે, મને અહીંયા હાલવા નથી દેતો.
હું તને કઈ આપવા નહીં, મને ખબર હે તારે ગોતીડામાં રેડવા જોઈએ હે. લપ મેલ હવે
આને એની મને ગોતીડો ગોતીડો
આને ઈ માને નહીં. જો મારતો નહીં, મારતો નહીં, મુવા માં ઓય ઓય my બાપા, ઓય મારે, ઓય બાપા, મને મારીએ દારૂ પીલ ઢીબી આ મારિયાનો નખો જાય નહીં ભાઈ.
ગોતીડો શું બાપા બાપા 500 રૂપિયામાં ઓલો મને એ ખોટી ની બંધ થા બંધ થા આમ કરી કરી તો મારી આબરૂ કાઢી તે.
અરે શું તારી આબરૂ છે? નકરું ગામમાં જઈને જાતું છે, તારે શું આબરૂ છે મને કે.
કોઈ દી બૈરાને કોઈ દી હાથમાં ઓલો ન દેવાય રૂપિયો, ન કે આ બૈરા રિયા હાથમાં આવી જાય ને આમ મૂકી દે ને એટલે એમ થાય કે અમે આમાં દેવાના કેટલા ખર્ચા કર્યા હોય, ખર્ચા વાળાને પૈસા ન દેવાના હોય અને તોય છતાં આમ મારી
એ મહાણિયા રવા દે, ઓય મારી, ઓય બાપા.
નકરી આમ
હા ભાઈ, તું મારી વાત સાંભળ.
હાંભરી હાંભરી તો હું ગઈઢો થઈ ગયો. હા
ગઈઢાની નો માઇલ મહાણિયા, તું નકરો છાટી છાટી લાવત નકરો તું નખો જ્યાં મરી જા, નો હોય તો મરી જા. હવે
પણ આંખું ફોડીશ, મારી આંખું ફોડીશ. કઈ ખબર જ નથી પડતી. આ પૈસા કહું 500 રૂપિયા તો દઈ ન દેવાય,
એક રૂપિયો તને નહીં મળે, જા. એક રૂપિયો નહીં મળે, થાય કરી લેજે જા.
નથી દેવાનો.
ના નથી દેવાના થાય. અને મુઓ મારી નાખ, નો હોય તો મારી નાખ મને હવે.
અને
ઓય ઓય મારી, ઓય ઓય બાપા, મારી મારા માવતરે આવા દારૂડિયામાં ભાઈ ઓરવી દીધી.
હાથમાં વ્યવહાર આપી દીધો તો આમ એક રૂપિયો નથી દેતી, લે રૂપિયો નથી દેતી. આમ મારે જોઈ હે 500 રૂપિયા દે, ને કે હજુ તારો કુચડીયો કાઢી નાખીશ.
એક રૂપિયો નહીં મળે. તમ તારે મારી નાખવી હોય તો મને મજૂર રે જા.
મારા બાપા નહીં તો હું તરાસ પામી ગયો, હું તરાસ પામી ગયો. તો 500 રૂપિયા તું મને દે અને આપણે નામાના ભરવાના હે, હું ભરી નાખું કે હું તું આ મારો મગજ ખાલી કરી નાખ્યો તે.
જો મગજ નહીં, હું તમને એક રૂપિયો નહીં આપું. મને ખબર હે, નામાનું નામ દઈને તમારું પીવાનું કામ હે.
એ પીવાય નહીં, આમ થા આમ થા છોકરા મોટા કરી નાખ્યા, સડલીને ને બદલીને ત્યાં કર્યા મોટા, તો કામ ન કરું તું મોટા કરે.
મોટા નહીં પણ રાધીન તો હું ખવારું હું. ન હોય તો આદો મને રજા આપો, હું કા કેનલમાં પડું અને કા ફાહો ખાઈ જઉં હવે તમારા નામનો.
ખાહો બાહો ન ખવાય રરીન તો મારે હું તને આપું હું, અને આ તું મને હું જી હું કહું એમ તું નથી કરતી.
નહીં કરું, તમારું કીધું નહીં કરું.
કેમ મારે કીધું તું નહીં કર?
નહીં કરું, તમારા કીધું નહીં કરું.
અરે નહીં કરું.
રવા દો, એ રવા દો, રવા દો, તમે કહો.
ચલો તું લપ કરે પણ મને કહેતો ખરો, જણાય તો ખરો. બેસ અહીંયા બેસ, તું લપ કરે.
પણ હું અત્યારે પૈસા ફાંપી દીધા છે એને.
હા.
અને મારે અત્યારે પીવા જોઈ અને રૂપિયો એકે કાઢતી નહીં.
હા હા, પણ તું સાનો મનો ઘડીક બેસ, હું લેવડાવીશ
શું લેવડાવે છે?
પૈસા. સાનો મનો રે.
2 કલાક લપ કરું ને બે ખેતરવા લગી સંભળાય નકરું કે આ એટલે
હા હા, પણ હું મને આયો તારો એ હું લેવડાવીશ તું તાર.
તો ક્યાંક કરો તમે ક્યાંક.
હા, તે હું લેવડાવું તું તાર. સાનો મનો બેસ.
હું બે ખુશ ખુશ કરી આયા, આમ ભજીન બે જાય.
કઈ કઈ ખુશ ખુશ ના કર્યું. એ તો મેં કીધું આ થોડા આમને તેમ હતું તો એમને કાકા શેઠે લઈને કીધું, મેં કીધું દુકાન વાળો માગે 500 રૂપિયા દેવરાવો તમે.
ભજીએ ઈ હે ને તમે ઈ હો. હવે મારે ભજીનું માનવા નથી થતું.
પણ પૂછી જો ગઈઢા આખાનું, તું ગઈઢા આખાની હલકી ન કર.
હા, જો હું તમને શું કહું, 500 રૂપિયા દો, જવાબદારી મારી.
લો ભજી, આ રિયન નકરું પીન આવીને મારી હારે બાજ બાજ કરે હે.
મારી જવાબદારી મારી. નહીં બાજે લાવો, એ 500 રૂપિયા દો, પછી તમ તાર જુએ ની મારી જવાબદારી. જાઓ.
આ તો આપું હું, નકે જો મને આમના માથે વિશ્વાસ નહીં જરાય.
હાલો. ના ના, પણ મારામાં તો વિશ્વાસ રાખવાનો.
નકે હવે હું પછી પોલીસ કેસ કરીશ ને તો બેયને હલવાડી.
હા, તમ તો વાંધો નહીં, લાવો અત્યારે.
વિશ્વા નહીં આવતો, વિશ્વા નહીં આવતો.
હા, એમ એ અરે હું લેવડાવું હવે.
ચાર ચાર છોકરાની માં થઈ ગઈ ને અત્યારે વિશ્વા નહીં આવતો અડધી જિંદગી એ.
એ તો જઈ લાવો.
500 રૂપિયા દે, ભજી નું માન રાખ, ભજી નું માન રાખ, કોઈ ગઈઢિયા નું માન રાખ.
જો ભજી, હવે હું તમારો વાંક દઈશ પીન આવે હા, તો 500 રૂપિયા આપું હું અત્યારે.
એ વાંધો નહીં, તમ તાર દીજો મારો વાંક તમ તાર. હા, હા, 500 તમ તાર દો.
જો હું 500 જ આપીશ, વધારે નો ભે મારતા, મારે નામું ભરવાનું હે.
આ વાડાની 500 રૂપિયા. હા, લાવો.
હાલો 500 ગોતીડામ નાખો.
એ હાલો.
ઓહો, કેટલા પૈસા હે ને આમ બધાય ઘઉંના પૈસા દબાવીને બેઠી મારી ઠાઠડી બાંધવાની હે આની.
ઓહો હો, શું ઓહો? ઠાઠડી નહીં, મા મહિનામાં આપણી સોળી છોકરાના લગન છે.
હા, ભલે ભલે લપ ન કરશો.
હજુ દે 500 બીજા દે હજુ.
નહીં મળે. અને જો પીન ભજી આવે ને હું કેસ કરીશ તમારા માટે.
હા, તમ તાર મારો માથે પછી નાના નાના લબ લબ કરો હો પાછા.
હા, એમ જાઓ તમ તારે જાઓ. હા, લબ લબ શું? હા ભલે,
હાલો હું દુકાને ભરી આવું હું, રાધી રાખજે પાછી.
હા ભલે. જો હવે પીન આવે ને તો ભજી માથે અને બે માથે કેસ કરાઈ નાખું. હવે તો હું ઠેઠ ઘરે આવી રહી, હું કંટાળી જઈ હું. નકે હું સરપંચને કહીશ કે કેનલમાં પડી જઈને મારું ગમે એમ કરીને મોત કરું. હવે હું કંટાળી જઈ. એ મારે દેણાના પૈસા ભરવા છે, ડોહો પૈસા રેવા દેતો નથી. મારે નામાના પૈસા ભરવા છે, પણ ડોહો પૈસા રેવા દેતો નથી.
હું બબડ બબડ કરે, ભૂખ લાગી હે મને.
બબલ બબલ નહીં, મેં તમને 500 રૂપિયા આપ્યા. મેં તમને પેલા કીધું તું પીન આવતા નહીં, હું તો કંટાળી ગઈ.
મારા પૈસા આમ હોય તો હજુ રાંધ્યું નથી, રાંધ્યું નહીં. આ ખાલી ખાલી સુળે સુળે મને ભૂખો થયો હે, ભૂખો થયો.
એ ભૂખો નહીં તું રે મહણિયા, હવે તો તને મહણિયા મારી નાખું. મારા કુળ આમ આમ હાય તું મહણિયા. એ અરે મહણિયા, તું તો લોહી પી ગયો. હાય એ આમાં આમાં મરી જા, મરી મરી જા, તારી ઠાઠડી ગોઠવો. મરી જા, નો હોય તો મરી જા મહણિયા. હું તું મને લોહી પી ગયો, લોહી પી ગયો મહણિયા. રોજ રોજ મને મારતો, હવે તો લોહી પી ગયો મહણિયા, લોહી પી ગયો, ભખરી ગયો, એમને આમ ભખરી ગયો.
મારી મારી નામલા કુલા દોરી નાખ્યા. આ તો બોલાઈ દીધા. એ બાપા, એ મારે આ મારી મારી મને તોડી તોડી.
જો હજી હું તો હે મારો રોયો આયા છે નેપામાં એક નહીં. આ રહ્યો, હજી તો દારૂ લઈને જ હું તો. હવે તો મારે કઈ ન કરું, મારે સરપંચ આગળ જાવું હે અને આ જઈને સરપંચ ને ઠેલિયું વતાડું. ગામમાં બંધો કર્યો હે ને દારૂ આમ ને તેમ ને, મારે હવે જવા જ દે મને સરપંચ.